Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Co-powered by Blaze Granito, हर घर की पहचान। वसंत मसाले ऐसे, प्यार तो होना ही था। Lakshmi Tuvar Dal, Secret Offer, Healthy Good, in association with Steam House, Centralized Steam and Gas Solutions for Industries.
મનોરંજન એક એવી ઇન્ડસ્ટ્રી છે યશ, કે જેને સિરિયસલી લેવાની શરૂઆત હમણાં થોડા સમય પહેલાં જ થઈ છે. આ ઇન્ડસ્ટ્રીમાં કરોડોથી અબજોનું ટર્નઓવર હવે મૂવીઝ અને શોઝ કરી રહ્યા છે, ત્યારે આ બિઝનેસને ફાઇનાન્સની નજરે પણ હવે જોવામાં આવી રહ્યો છે. કેવી રીતે એમાં કામ થાય છે, કેવી રીતે હવે આ ઇન્ડસ્ટ્રી ધીમે ધીમે આગળ વધી રહી છે, એના વિશે જાણીશું. અને સાથે અહીંયા યશ, એ પણ કહેવું છે કે જે મહિલાઓ વિશે આપણે વાત કરી રહ્યા છે, જે મહિલાઓ વિશે આગળ આપણે વાત કરીશું, એ મહિલાઓએ માત્ર ને માત્ર પોતાનું નથી વિચાર્યું, એમણે પોતાની સાથે સાથે પોતાની સાથી મહિલાઓનું પણ વિચાર્યું છે કે જે એમના ગામની છે, એમના પરિવારની છે, કે એ એ જ પરિસ્થિતિમાંથી આવે છે જ્યાંથી એ લોકો ઊભા થયા છે. અને ખાસ કરીને એ લોકોને કે જેમને ખાસ આર્થિક મદદની જરૂર હતી અને એમને કામ કરી અને આ આર્થિક મદદ પૂરી પાડી છે. વાત હવે મનોરંજનની કરવી છે અને એટલા જ માટે એન્ટરટેનમેન્ટ the serious business આ અમારી નેક્સ્ટ ડિસ્કશનનો ટોપિક છે.
અને આના માટે સૌથી પહેલા અમે એક રસપ્રદ વિડીયો પણ બનાવ્યો છે જે પેનલ મેમ્બર્સ છે તેમનો. તો સૌથી પહેલા આપણે માહિતી જોઈએ. નામ છે જાણીતો ચહેરો આરતી જોશી.
આરતી જોશી, અભિનેત્રી, હિન્દી ફિલ્મ જગતમાં જાણીતો ચહેરો. તારક મહેતા શોથી કરિયરની શરૂઆત બાદ સત્તરથી વધુ ટીવી સિરિયલ તથા સાતથી વધુ બોલિવૂડ ફિલ્મોમાં કામ. શોર્ટ ફિલ્મ, તમિલ, તેલુગુ ફિલ્મો, વેબ સિરીઝ અને જાહેરાતોમાં સતત કામનો અનુભવ.
મોના થીબા.
મોના થીબા, અભિનેત્રી, ગુજરાતી ફિલ્મ જગતનો જાણીતો ચહેરો. રાજકોટમાં તેમણે અભ્યાસ કર્યો. વર્ષ બે હજારમાં અભિનય કારકિર્દીની શરૂઆત. ગુજરાતી અને ભોજપુરી સહિત પચાસથી વધુ ફિલ્મોમાં અભિનય. ગુજરાતી સિરિયલ અને ટીવી શો, જાહેરાતો તથા મ્યુઝિક આલ્બમમાં પણ કામ કર્યું છે.
તો હું સ્ટેજ પર ઇન્વાઇટ કરીશ મોના થીબા અને આરતી જોશીને. Please come on stage. તો તાળીઓના ગડગડાટ સાથે આપણે આ બંને અભિનેત્રીઓનું સ્ટેજ પર સ્વાગત કરીએ.
અને આરજે પૂજાને પણ અમે ફરી એકવાર મંચ પર આમંત્રિત કરી રહ્યા છીએ, તેઓ મંચ પર ઉપસ્થિત થાય. અને સાથે જ આ આગળની જે પેનલ છે, વિષય છે એન્ટરટેનમેન્ટ the serious business.
મારું નામ છે પૂજા અને મારી સાથે આરતીબેન અને મોનાબેન. અને entertainment is a serious business, આ વાત કદાચ અમારાથી વધારે સિરિયસલી કોઈ નહીં સમજી શકે, કારણ કે અમે ત્રણેય એન્ટરટેનમેન્ટના બિઝનેસમાં છીએ.
અને લોકોને એ લોકો ફિલ્મોમાં કામ કરે અને મારું રેડિયો પર બોલવાનું કામ એટલે ફિલ્મના રિવ્યૂ કરવાનું કામ, એટલે લોકોને એમ લાગે કે તમારે તો કેટલું સારું, દર અઠવાડિયે પિક્ચર્સ જોવાની, દર અઠવાડિયે જઈને તમારે મૂવીમાં કામ કરવાનું, તમારે બહુ ઝાકમ ઝોળવાળી લાઈફ હોય, તમારે અહીંયા જવાનું તો અહીંયા જવાનું. પણ જ્યારે રોજ કરવાનું હોય અને એના થકી લોકોને એન્ટરટેનમેન્ટ પીરસવાનું હોય ત્યારે કેટલી સિરિયસ વસ્તુ બની જાય છે એ કદાચ we understand that better. So આપનું સ્વાગત છે આરતીબેન અને મોનાબેન. એક સવાલ મારે તમને ત્યાંથી શરૂઆત કરવી છે, any of you can answer that. મને એમ લાગે છે કે તમે લોકોએ જ્યારે શરૂઆત કરી હતી ને ત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ખાસ કરીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું સ્થાન એ નહોતું જે અત્યારે છે. એક્ટ્રેસીસ એટલી સિરિયસલી કદાચ નહોતી લેવાતી જે અત્યારે લેવાય છે. સો તમે લોકોએ જે સ્ટ્રગલ કરી છે ઇન that sense અને તેમ છતાં તમે જે ઉત્કૃષ્ટ કામ પૂરું પાડ્યું છે એની જર્ની વિશે વાત કરી શકો? મોનાબેન, આપનાથી શરૂઆત કરીએ.
અ, સૌથી પહેલાં તો પૂજા, અમ, હું કહીશ કે I was fortunate, હું અ, બહુ નસીબદાર હતી કે મેં આઉટ ઓફ ફિફ્ટી ફિલ્મ્સ એમાંથી ટ્વેન્ટી ફાઇવ ફિલ્મ્સ મેં હિરોઈન ઓરિએન્ટેડ ફિલ્મ્સ કરી, અ, જેમાં I was playing the protagonist.
વાવ, ઓકે.
એટલે અમ, મારી ફિલ્મમાં એ સ્ટોરી, વાર્તા મારી ઇર્દ ગિર્દ અ, ચા ફરતી. હા, એટલે જેમ અત્યારે પણ અમ, એવી બધી ફિલ્મો જેમ કે હેલારો છે, કાશી રાઘવ છે, એવી ઘણી બધી ફિલ્મો જે હિરોઈન ઓરિએન્ટેડ ફિલ્મ્સ આપણે ઉમરો, ઉમરો મેઇન, Yes, એ ફિલ્મો અમ, સ્ત્રી પ્રાધાન્ય ફિલ્મો છે.
ઉમરો, ઉમરો beautiful film.
એટલે મારી અ, મેં એ અ, તમે જેમ કહો છો કે એ સમય એ સમયને હું ગોલ્ડન ટાઈમ જ કહીશ, કેમ કે એ જે વાર્તાઓને જે મારી ઇર્દ ગિર્દ વાર્તાઓ ફરતી અને એ જે કરવાની મજા આવતી ને મારી પહેલાં જે ગોલ્ડન ટાઈમ હું કહી શકું નરેશ કનોડિયાનો.
ઓકે જી.
અ, હું કનોડિયા બહુ છું એટલે નથી કહેતી, but I know that time. એટલે એ ગોલ્ડન ટાઈમ હતો અને અત્યારે પણ સુવર્ણકાળ છે એમ હું કહીશ. એટલે all all times are golden time only.
So golden times in its own sense અને every time has its own presence અને એનું પોતાનું મહત્વ હોય છે.
Yes yes exactly, yes.
Okay, આપ શું કહેશો આરતીબેન? What you think about the whole thing? તમારો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે?
Being a Gujarati, I feel very much proud. પણ મેં મારા કરિયરની શરૂઆત અ, હિન્દી સિનેમાથી કરી. શરૂઆત કરી હતી મેં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માથી. Before that I was completely housewife. એક્ટિંગનો એ નહોતી જાણતી કશું. ઇનફેક્ટ શરૂઆતમાં સૌથી પહેલાં શો તારક મહેતા માટે જ હું મુંબઈ ગયેલી. એ પહેલાં તો હું મુંબઈ પણ મેં નહોતું જોયું, જસ્ટ કશું જ નહોતી જાણતી. બટ જેમ મોનાબેને કીધું ને એમ કદાચ હું પણ આઈ એમ ઇનફ ફોર્ચ્યુનેટ કે મને ખૂબ સરસ તકો મળી.
મેં શરૂઆત કરી હતી મારી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માથી અને બેક ટુ બેક પછી યે હે મોહબ્બતે અને મેની મોર, I think ત્રીસ પાંત્રીસ સિરિયલો કરી, હિન્દી ફિલ્મો ઘણી કરી. સરસ મને ઓપોર્ચ્યુનિટી મળી પીએમ નરેન્દ્ર મોદીવાળી ફિલ્મ વિથ વિવેક ઓબેરોય, સંજુમાં ખૂબ સરસ ચાન્સ મળ્યો. That was a small cameo, પણ મારા માટે ખૂબ ઇન્સ્પિરેશનલ કામ હતું એ. રિસન્ટલી અમિતાભ બચ્ચન સર સાથે કામ થયું, બેરુતમાં એક સારી એવી એડ ફિલ્મ કરી જે તમે બધા જ ઓલમોસ્ટ જાણતા હશો. તો મારી જર્ની વોઝ ગુડ, ખૂબ સરસ રહી. ઓલમોસ્ટ આઠ દસ વર્ષ થયા, પણ મેં ઘણું સરસ કામ કર્યું. બિંગ કે ગુજરાતી, મને પ્રાઉડ થાય છે કે મેં સારું કામ કર્યું છે.
તમારા પરિવારમાંથી ક્યારે એવું હતું કે you know એક એવું હોય કે જ્યારે દીકરી એવું નક્કી કરે કે મને એક્ટ્રેસ બનવું છે, અત્યારે કદાચ એ વધુ માન્ય છે પરિવારોમાં, પહેલાંના સમયમાં કદાચ એટલું નહોતું, કદાચ ફાઇટ કરવી પડી હશે એ વિચાર મૂકતા પહેલાં, તો એ રીતે તમે આખા સમયને વર્ણવી શકો કે શું એ સ્ટ્રગલ હતી, નહોતી? How was it?
આપણે અત્યારે ઘણા ખૂબ આગળ વધી ગયા છે, સમાજ ખૂબ બ્રોડ માઇન્ડેડ, ખૂબ આધુનિક વિચારસરણીવાળો થઈ ગયો છે, પણ હજી બી આજે પણ એક સમાજ એવો છે કે જે ઈચ્છે કે મારી દીકરી ચાંદ પર જાય, મારા ઘરની મહિલાઓ કે આ સમાજની મહિલાઓ ચાંદ પર જાય, પણ શરત એ કે ઘરે પરોઠાને ચા બનાવીને જાય. લાઈક આ વિચારસરણી આજે બી છે. સ્ટ્રગલ બધાને આજે પણ કરવી પડે છે. મને I think આઠથી દસ વર્ષ થવા આવ્યા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં. સો શરૂઆત હતું કે નહીં, મને કંઈ ફેસ ના કરું, પણ મારી ફેમિલીને લોકો ખૂબ કહેતા હતા કે ભાઈ, મુંબઈ છે, એકલી રહે છે, આવું સિટી છે, તેવું સિટી છે. પણ આ બધી વાતો કરવાવાળા બહુ નાનો એવો ગણ્યો ગાંઠ્યો વર્ગ છે. બહુ મોટો વર્ગ છે જે તમે લોકો છે, જે અહીંયાના બેઠેલા બધા જ લોકો, જે સ્ત્રીઓને આટલું આગળ લાવવા માટે આટલું ઇન્સ્પિરેશનલ કામ કરી રહ્યા છે, એમને આગળ આવવા માટે સતત મોટિવેટ કરી રહ્યા છે. એ વર્ગ ઘણો મોટો છે. બાકી વર્ગ છે કે જે ખાલી વાતો કરી ચાલે છે. I think એમને ઇગ્નોર કરવો જોઈએ અને આગળ વધવું જોઈએ, કેમ કે એના માટે જ આટલો સરસ સ્ટેજ પ્રોવાઈડ થઈ રહ્યો છે, હેને?
Absolutely. How was your journey?
My journey, yes, I had to fight. મારે મારા ઘરમાં જ ફાઇટ કરવી પડી હતી, because not because the industry ખરાબ છે કે આ ક્ષેત્ર બરાબર નથી છોકરીઓ માટે, પણ મારી ઉંમર બહુ નાની હતી. મારા પપ્પા બાબુભાઈ થીબા આ ફિલ્ડમાં વર્ષોથી છે. એમણે પોતાની કરિયરની શરૂઆત ગુજરાત ઇન્ડસ્ટ્રીથી કરીને પછી he shifted to Mumbai and બોલિવૂડમાં પછી એમણે કામ સ્ટાર્ટ કર્યું એમનું. તો I was only eighteen years old when I started my career. તો અઢાર વર્ષની દીકરી ગુજરાતી ફિલ્મ કરવા, જ્યારે મને ફર્સ્ટ ફિલ્મ ઘર બેઠા, I was very blessed કે મને આ ફિલ્મ ઘર બેઠા મને મળી અને હું રાજપીપળા શૂટિંગ કરવા આવતી હતી. અને my father never wanted me to join this industry because એ ઈચ્છતા હતા કે હું પહેલાં ભણવાનું પૂરું કરું અને પછી હું ઇન્ડસ્ટ્રી જોઈન કરું. બટ એ ઉંમર એવી હોય છે ને કે આપણે બહુ રિબેલિયસ થઈ જઈએ છીએ અને પોતે જે વિચારે છે એ જ સાચું અને મમ્મી પપ્પા કહે છે એ ખોટું. એ એ જે એ સમય એવો હોય છે and I had to fight in my house, જેમાં મારા મમ્મીએ મને બહુ સપોર્ટ કર્યો અને ત્યારે પપ્પા મારાથી નારાજ હતા. મારી ચાર ફિલ્મોની ટ્રાયલ નહોતી જોઈ અને ત્યારે બધા એમ કહેતા હતા કે મોના છે ને બાબુભાઈ થીબાની દીકરી છે, એ નવી હિરોઈન આવી છે, બાબુભાઈ થીબાની દીકરી છે. આફ્ટર સિક્સ ફિલ્મ્સ મારી રિલીઝ થઈને, when people started telling my father કે મારા પપ્પાને કે કે અરે, તમે મોના થીબાના ફાધર છો, you are, અરે, Mona Thiba is your daughter. That time you know મને એમ થયું કે I have done something good અને મારા પપ્પાને મારા પર વિશ્વાસ આવ્યો અને એમણે કીધું કે good, keep it up.
Superb. So you actually broke that barrier અને you proved yourself and you made your parents proud.
Sorry, વચ્ચે ઇન્ટરપ્ટ કરીશ. મોનાબેને બહુ સાચું કીધું. એકચ્યુઅલી આ લોકોની નજર સ- પેલી હોય છે. જ્યારે હું શરૂઆતમાં ગઈ મુંબઈ, જ્યારે મેં તારક મહેતામાં કામ કર્યું, બિફોર હું ગઈ હજી આઠ પંદર દિવસ, ઓફકોર્સ કે તમને સ્ટ્રગલ કરતા, શરૂઆત કરતા થવાની, ત્યારે જે લોકો વાત કરતા હતા ને, અચ્છા, મુંબઈ ગઈ છે, એકલી છે, જે મારા ફેમિલીને ખૂબ અ, બોલી રહ્યા હતા. ફરીવાર જ્યારે ફર્સ્ટ ટાઈમ હું તારક મહેતામાં આવીને, એ જ લોકોના કોલ પર કોલ આવતા હતા, ક્યારે આવે છે તો મારા ઘરે, અમારા ઘરનાને બધાને તને મળવું છે, ક્યારે આવે છે તમારા ઘરે? મતલબ તમારું કામ છે એ તમારી ઓળખ છે અને આપણા કામથી આપણે લોકોને ચૂપ કરી શકીએ છીએ કે ભાઈ નહીં, અમે ખરેખર સારું કામ કરી રહ્યા છીએ.
I will add here one thing કે તમે સારા ને તો સૌ સારા. It depends on you કે તમે કેટલી લિબર્ટી આપો છો સામેવાળાને. એટલે અને દરેક ક્ષેત્રમાં બધી ટાઈપના લોકો હોય છે. It's not only film industry, પછી એ કોર્પોરેટ વર્લ્ડ હોય કે ફેશન ડિઝાઇનિંગ હોય, એનીવેર એ એક એક જગ્યા એવી હોય જ છે, but it absolutely depends on your behaviour also.
So you set the tone for yourself and environment for yourself. તમે એક બહુ સરસ વાત કરી કે અ, જ્યારે એવરીબડી વોઝ અગેન્સ્ટ, પપ્પા અગેન્સ્ટમાં હતા, મમ્મીએ ફૂલ સપોર્ટ કર્યો. અ, તમે કહ્યું કે તમારે ઘરમાંથી you went. I am sure બધાની પાર્ટની સ્ટ્રગલ હોતી હોય, પણ અ, એવા પણ લોકો મળી રહે જે તમને સપોર્ટ કરે, જે તમને ધક્કો મારીને આગળ વધારે. સો તમને એમ લાગે છે કે મહિલાઓ મહિલાઓને વધારે સપોર્ટ કરે છે or it is the other way round? What has been your experience?
મારા એક્સપિરિયન્સમાં હું કહું તો મારી માટે મારું ફેમિલી, મારા હસબન્ડ, મારું કમ્પ્લીટ ફેમિલી મારી માટે સૌથી મોટી સપોર્ટ સિસ્ટમ હતી. અને હા, ઓફકોર્સ કે મારા mother in law, everyone is, મતલબ હા, બહારના લોકોને છોડીને, સોરી ટુ સે, પણ બધા જ મારી ફેમિલી ખૂબ ખુશ હતી કે હા, તું આગળ જા, તું કંઈ કર. Because of એના પહેલાં અમારું કોઈ જેવું બેકગ્રાઉન્ડ નહોતું. હું પોતે મુંબઈ ફર્સ્ટ ટાઈમ ગઈ હતી.
સો અમારી માટે આ થોડું ચેલેન્જિંગ હતું, પણ હા, ઘરનાનો સપોર્ટ તમારી માટે ખૂબ મોટી વાત બની જાય અને સપોર્ટ એટલા માટે જરૂરી બની જાય કેમ કે તમને તમારી ફેમિલીને સાથે લઈને ચાલવું હોય છે, એકલા નથી ચાલવું હોતું. દરેક સ્ત્રીની, દરેક દીકરીની, દરેક ઘરની સ્ત્રીની આ એક આશા હોય કે હું અગર આગળ વધું ને તો મારા પરિવારની સાથે વધું, મારી ખુશીમાં મારા પરિવારની ખુશી હોય, હું જે કામ કરું એનું પ્રાઉડ એને મળે. સો હંમેશા એ હોય કે ભાઈ, પરિવાર સાથે ચાલુ છે એટલે પરિવારની ખુશી સૌથી પહેલાં મેટર કરતી હોય છે.
Wonderful. So your family is your biggest cheerleader. What about you?
Absolutely, ફેમિલીનો support બહુ જ બહુ જ જરૂરી છે અને સપોર્ટ જેમ કે બિફોર મેરેજ મને મારા પેરેન્ટ્સનો સપોર્ટ અને અત્યારે after marriage again I would say કે મારા હસબન્ડ હિતુ કનોડિયા અને મારા મધર ઇન લો, જેમણે મને એકચ્યુઅલી I was little, મને અ, એવું હતું કે હું મેનેજ કરી શકીશ. જ્યારે મેં કમબેક ફરીથી કર્યું અ, રાજવીર મારા દીકરાના જન્મ પછી, અ, મને એમ હતું કે હું ઘર, બાળક અને મારા કામને ન્યાય આપી શકીશ, બટ મારા સાસુ હતા જેમણે મને કીધું કે તું આગળ વધ, હું તારી પાછળ છું.
ક્યા બાત હૈ!
એટલે એમના જોરે મેં ફરીથી કમબેક કર્યું અને then I did like four five films. But સંઘર્ષની એક ઓર વાત કરું તો હું કહીશ કે જ્યારે મારું એક્સિડન્ટ થયું અને અ, એક એક અભિનેત્રી માટે એનો ચહેરો એનું બધું જ હોય છે અને મને ક્યાંય નહોતું વાગ્યું, આખા મારા ચહેરા પર વાગ્યું હતું. અને ત્યારે મારી કરિયરની શરૂઆત જ થઈ હતી, હાર્ડલી બે ત્રણ વર્ષ જ થયા હતા and I had become a star અને બહુ બધી ફિલ્મો મારી પાસે હતી, અમુક ફિલ્મોની શૂટિંગ ચાલુ હતી. અને એ એ જ્યારે મારું રોડ એક્સિડન્ટ થયું અને અ, મારા ફેસ પર બહુ બધી ઈજા થઈ, પ્લાસ્ટિક સર્જરી પહેલી ક- મેં કરી અ, અહીંયા અ, ગુજરાતમાં, હું મુંબઈ રહે- રહેતી હતી ત્યારે. અને ત્યારે મેં રિયલ લાઈફ મેં ઓળખી. ત્યાં સુધી તો હું હવામાં ઉડતી હતી, ઉંમર નાની હતી, અ, જોશ હતો, જુસ્સો હતો, નશો હતો અ, કામનો, સક્સેસનો, પણ અ, ત્યારે મેં રિયલ ઓળખ પારખ થઈ સ- લોકોની કે કયા લોકો તમારી સાથે છે ને કયા લોકો તમારી સાથે નથી. અમ, બહુ બધી ફિલ્મ બહુ બધી ફિલ્મોમાંથી મને કાઢી નાખવામાં આવી. અ, જે ચાલુ ફિલ્મો હતી એમાંથી બધા ડૉક્ટર્સને પૂછે કે આ ફરીથી ક્યારે કામ કરશે? એન્ડ I understand કે બધા પ્રોડ્યુસર્સના પૈસા રોકાયેલા હોય, એ લોકોનું વ્યાજ ચડતું હોય, એ લોકોને નુકસાન થઈ રહ્યું છે. એટલે અમ, એવો સમય મેં જોયો, I went into depression. ત્યારે માત્ર ને માત્ર મારા ફેમિલીએ મને સપોર્ટ કર્યો અને I was back in action in six months અને એક વર્ષમાં હું અગેન પૂરજોરથી પાછી આવી. અને એ એ સમયે મેં અ, એવું કામ કર્યું જે ત્યારે સ્ટાર્સ ફિલ્મના એક્ટર્સ નહોતા કરતા. That was music album. આ હું અ, મારા સમયની વાત કરું છું, before marriage film actors albums, music albums નહોતા કરતા. ત્યારે મને રાજકોટથી એક ઓડિયો કંપનીનો ફોન આવ્યો કે તમે આ મ્યુઝિક આલ્બમ કરશો, નવરાત્રિના સોંગ્સ છે. ને I was નહીં, મારે હું ત્યારે પણ પેલામાં જ હતી કે નહીં, હું ફિલ્મ અભિનેત્રી છું, હું મ્યુઝિક આલ્બમ ના કરું. પણ એ he was my father's friend. મારા પપ્પાએ કીધું કે તું કરી લે, is you know મારા મિત્ર છે. તો મેં બહુ જ પૈસા કહી દીધા because મારે નહોતું કરવું. એ એ પૈસામાં પણ માની ગયા અને આમ કમ અને હું એ આલ્બમ કરવા રાજકોટ ગઈ અને I shot that album and it was super duper duper hit. અને એના પછી મારી પાસે આલ્બમ્સની લાઈન લાગી and all albums went hit, and એના પછી અગેન મને ફિલ્મોની આમ લાઈન લાગી ગઈ. સો એ સંઘર્ષ મારો હતો એક્સિડન્ટ પછીનો, and that time only my family supported me.
Wonderful. So જ્યારે તમારો પરિવાર તમારું બિગેસ્ટ સપોર્ટ હોય ત્યારે તમે કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકો. You left your career when you got married and you were at the peak of your career when you left working in films. એક તો એ બહુ મોટું ડિસિઝન, જ્યારે તમે આટલા સક્સેસફુલ અભિનેત્રી હોવ, તમને ફેમ મળતી હોય, પૈસા મળતા હોય, લોકો રેકગ્નાઇઝ કરતા હોય, એનો એક નશો હોય, જેમ તમે કહ્યું એમ, એને સડનલી છોડીને ઘરે બેસી જવું અને ઘર સંભાળવું, how challenging was that? અને એ ડિસિઝન કેવી રીતે આવ્યું?
I always listen to my heart. હું હંમેશા દિલથી વિચારું છું ને દિલથી વાતો કરું છું. યસ, હું at the peak of my career હતી, મેં લગ્ન કરવાનું ડિસિઝન કર્યું. Whole world told me not to get married, even including my parents. પણ દિલ હૈ કે માનતા નહીં એવું હતું કે મેં લગ્ન કરી જ નાખ્યા અને એ જ સમયે મેં મારું કામ છોડ્યું. અને મને મને જરાય રિગ્રેટ નથી, મને જરાય પછતાવો નથી. મને ઇનફેક્ટ પ્રાઉડ છે મને મારા માટે કે હું ઘર સંભાળું છું અને home making is very difficult.
I know it is the toughest job.
એ એટલું Difficult, એ ચેલેન્જિંગ છે. મારા માટે નવી વાત હતી, કેમ કે મેં all my life you know બહાર કામ કર્યું હતું, એક્ટિંગ કરી હતી, એટલે મારા માટે આ એક શીખવાનો નવો પ્રોસેસ હતો જે મારા સાસુની અંડર મેં આ ટ્રેનિંગ લીધી. મારું બાળક થયું, મેં રાજવીરને ઉછેરવામાં નવ વર્ષ કાઢ્યા અને મને એ એક એક મિનિટ, એક એક મોમેન્ટ મને બહુ જ મજા આવી છે. I have enjoyed each and every moment of my son. અને હું દરેક you know માને કહીશ, દરેક લેડી જે મા બને છે, કે જો તમારી ફાઇનાન્શિયલ પરિસ્થિતિ ફાઇન હોય ને તો please enjoy each and every moment with your child.
Amazing, fabulous, fabulous. મને એમ લાગે છે કે જે હમણાં થોડી ઘણી વાત થઈને જેટલું થોડું ઘણું હું તમને જાણું છું, તમે જેટલા સક્સેસફુલ બહાર હતા ને, I think you are even greater, you have achieved even greater success as a homemaker and you know as a female જે પોતાનું બાળક, પોતાનું ઘર, પોતાનું પરિવાર સંભાળે છે. તો in other words we can say that તમે જ્યાં હોવ છો ત્યાં દુનિયા તમારી આસપાસ ફરતી થઈ જાય છે, પછી એ ઘર હોય કે એ ફિલ્મો હોય.
Yes yes thank you. I I love, હું જે કરું ને એમાં બહુ જ હંડ્રેડ પર્સન્ટ આપું છું. પછી એ માનો રોલ હોય કે હું એક્ટિંગ હોય કે as a wife, as a daughter in law, જે પણ હું કરું છું ને એમાં હું શિદ્દતથી કરું છું. મારી આમ હંડ્રેડ પર્સન્ટ આપું છું and and I am proud to be a home maker, I am proud to be a mother.
Wonderful.
મને બહુ જ ગર્વ છે કે હું એક મા પણ છું, હું એક પત્ની પણ છું, હું એક વહુ પણ છું અને એક અભિનેત્રી પણ છું.
ક્યા બાત હૈ, જબરદસ્ત, જબરદસ્ત.
That's why I said ને કે એક સ્ત્રી માટે એનું પરિવાર સૌથી પહેલાં મેટર કરતી હોય છે દરેક મુમેન્ટમાં, right?
So tell me, Aartiben, you got married first and then you got into work.
Yes
કેટલું ચેલેન્જિંગ હતું બંને વસ્તુ એક સાથે મેનેજ કરવાનું અને તમે બહુ સક્સેસફુલી એ કરી ચૂક્યા છો, તો કોઈ સિક્રેટ ટીપ જે અમને મળી શકે, જે અમે અમારી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ?
જી. એકચ્યુઅલી ચેલેન્જિંગ એટલા માટે હતું કેમ કે મારી કરિયર મેં સ્ટાર્ટ કરી બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી. મારું ઘર અહીંયા છે અમદાવાદમાં અને એક ડિફિકલ્ટ થઈ જાય કે તમને ત્યાં તમારા કામ પર બી ટાઈમ આપવો પડે ને તમને તમારું ફેમિલી પણ સાથે જોઈએ. સો એ થોડો ટાઈમ થોડો ડિફિકલ્ટ થઈ ગયો હતો કે ભાઈ, ઘરે પણ રહેવું હોય, તમને ઘરના ફેમિલી મેમ્બરને તમે મિસ પણ કરતા હોય, ઘરે પણ રહેવું જરૂરી હોય ને એક સાથે તમારે કામમાં પણ એટલો જ ટાઈમ આપવો પડતો હોય. That time was a little bit difficult, પણ જ્યારે હું કંઈ અચીવ કરતી હતી, જ્યારે કોઈ સારી મોટી સિરિયલ, સારો કોઈ મોટો શો કે કોઈ સારું અચીવમેન્ટ લેતી હતી ને, ત્યારે મને ફૂલ ફીલ થતું હતું કે જે મારા ફેમિલીએ મને આટલી હિંમત કરીને મારી સપોર્ટ સિસ્ટમ બનીને મને જે મુંબઈ મોકલી છે, હું એને ચરિતાર્થ કરી રહી છું, હું એ સાર્થક કરી રહી છું. મારી મહેનત અને મારી પેલી જે ધગશ છે ને એ ખૂબ વધી જતી હતી, કેમ કે મને અહીંયા મોકલવા માટે, મને કંઈક બનવા માટે મારું પરિવાર પણ સંઘર્ષ કરી રહ્યું છે. સો મારી સૌથી મોટી મોટિવેશનલ વાત મારી એ જ હોય છે કે મને આ લોકો અહીંયા મોકલી છે, પણ એ લોકો બી ત્યાં સંઘર્ષ કરી રહ્યા છે, તો મારું સફળ થવું ખૂબ જરૂરી છે, નહીં કે ખાલી મારા માટે. એ લોકો બહુ બધી ચેલેન્જ લઈ રહ્યા છે, એ લોકો પણ ઘણું બધું સફર કરી રહ્યા છે, સમાજને પણ રિપ્લાય કરી રહ્યા છે અને ઘણું બધું ફેસ કરી રહ્યા છે. સો એટલા માટે થોડીક વધારે થતી હતી. અને મુંબઈ એક અલગ સ્ટેટ છે, અલગ દુનિયા છે, માયાનગરી છે, ઝાકમઝોળની દુનિયા છે, તો થોડુંક ડિફિકલ્ટ હતું. ઘણા બધા કિસ્સાઓ એવા બન્યા કે થોડી વાર હું હલી ગઈ, મારું પરિવાર પણ હલી ગયું કે નહીં નહીં, સ્ટોપ કરી, આ છે તે છે, બટ ફરી પાછી હિંમત કરી અને કન્ટિન્યુ કર્યું અને સિરિયસલી કે ભગવાનની ખૂબ ખૂબ દયા કે ઘણું સરસ કરી શકી હું.
વન્ડરફુલ.
જી.
સો આપ બેમાંથી કોઈ પણ મને કહી શકો આનો જવાબ. જીવનની એવી ક્ષણ કે જ્યારે એવું લાગ્યું હોય કે I am at the lowest and I want to rise, then કેવી રીતે હિંમત ભેગી કરી અને કેવી રીતે ઉપર ઉઠ્યા અને એમાંથી બહાર આવ્યા? What was that motivational force જે એક સ્ત્રી તરીકે તમે અનુભવ્યો હોય, કોઈકે તમને આપ્યો હોય? What is that?
એ એક I can spirit હોવું જોઈએ તમારામાં.
વેન જે મેં મારા એક્સિડન્ટની વાત કરી અને એ મારામાં હતું કે I will do it, I will come back again. એ એ જોશ, એ જુસ્સો, એ I can attitude હોય ને તો દરેક સ્ત્રી કંઈ પણ અચીવ કરી શકે અને એની માટે ખૂબ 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 મહેનત કરવાની. You know hard work is the only key to success. એ હું હંમેશા બધાને કહું, મારા દીકરાને પણ કહું છું કે કંઈ પણ કરો, શિદ્દતથી હંડ્રેડ પર્સન્ટ હાર્ડવર્ક કરો, સક્સેસ તમને મળશે, મળશે ને મળશે. એટલી મહેનત કરો કે ભગવાનને પણ તમને ઝૂકીએ ઝૂકવું પડે કે આ માણસને તો મહેનત આટલી કરી છે ને એને આપવું જ પડશે.
જબરદસ્ત, જબરદસ્ત. What was your moment?
My moment is almost same. મારા પણ વિચારો મોનાબેનને ખૂબ મળતા છે. હું પણ હંમેશા આ જ વસ્તુ કહું કે સંઘર્ષનો છે ને કોઈ પર્યાય નથી. તમારી મહેનત કદાચ થોડોક સમય લાગે, થોડોક સમય લે, પેલું કેમ કે સમય સમયે જ કામ થતું હોય છે, એના જેવું કદાચ આપણે એ સમય કે આપણે એ આપણી જાતને નિખારી રહ્યા હોય છે. હંમેશા લોકો કહેતા હોય છે કે તમે સ્ટ્રગલ કરો છો, સ્ટ્રગલ કરો છો. I always sad કે હું સ્ટ્રગલ નહોતી કરી, હું step by step every day આગળ વધી રહી હતી. પહેલાં હું જ્યારે મુંબઈ ગઈ હતી ત્યારે મેં વિચાર્યું હતું કે હું ફિલ્મોમાં જ કામ કરીશ, હું એડવર્ટાઇઝમેન્ટ જ કરીશ, હું સિરિયલો નહીં કરું. બટ I thought કે હું જે એન્વાયરમેન્ટમાં ગઈ, સૌથી પહેલો જ બ્રેક મને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં મળ્યો. હું જે એન્વાયરમેન્ટમાં રહેતી હતી, જે એરિયામાં રહેતી હતી, મારી આસપાસ બધા જ સિરિયલોના એક્ટરો હતા. દેન I thought કે મને કંઈ શીખવું છે, કંઈ બનવું છે, તો આ એક પ્લેટફોર્મ છે કે જે હું એક્ટિંગ કરી શકું છું, મારી જાતને દર્શાવી શકું છું અહીંયા આગળ, તો કેમ નહીં? અને back to back, back to back સફળતા મળતી ગઈ. તો the same કે સફળતાનો બીજો કોઈ પર્યાય નથી, તમારી મહેનત ખૂબ જરૂરી છે બસ.
મહેનતનો બીજો કોઈ જ ઓપ્શન નથી. સફળતા તો જ મળે, સિદ્ધિ એને જય વરે જે પરસેવે નાય.
મેં જસ્ટ રિસન્ટલી મારી માટે એકચ્યુઅલી એઝ અ બિંગ મુંબઈ ગઈ, મુંબઈ ગયા પછી બહુ બધી કન્ટ્રીઝમાં શૂટ કર્યું. રિસન્ટલી એમેઝોન પ્રાઇમનું શૂટ મેં બેરુતમાં કર્યું. Beirut is a light little difficult કે ભાઈ સિરિયા નજીક છે, આ કંઈ ને કંઈ થઈ શકતું હોય. You can't imagine કે જસ્ટ હું શૂટ ખતમ કરી અને મેં જેવું મુંબઈમાં લેન્ડ કર્યું ને સેકન્ડ ડે તરત જ ત્યાં આગળ ફાઇટ ને વોર સ્ટાર્ટ થઈ ગયું હતું. હાલાકી મારા હસબન્ડે હસતા હસતા કીધું કે થોડી જલ્દી ના આવી ગઈ તું. But that was as everyone is everything is challenging work. તો ગમે તમને થોડું બહાર નીકળવું, ઉડવું, લાઈક એમ પેલું કે નહીં કે હા એમ પાંખો આવી, જસ્ટ એક સિનોનિમ વર્ડ્સ કે તમને ગમે કંઈક કરવું, કંઈક બનવું.
આપ બંનેનો અનુભવ ખૂબ બહોળો છે અને આપના અનુભવ પરથી મે બી આજે ઇન્ડસ્ટ્રીમાં જે લોકો નવો નવો પગ મૂકી રહ્યા છે એમને તમારા અનુભવ પરથી એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં આવવા માટેના પ્રોબેબલી ત્રણ સિક્રેટ કહી શકો અથવા એવી કોઈ વસ્તુઓ which they must follow.
No shortcuts, it's only hard work, hard work and hard work.
That's the only key to success. Okay, what about you?
I always said કે બસ તમારા માર્ગથી ના ભટકો, એક ગોલ ટાર્ગેટ અચીવ કરો કે ના, મને અહીંયા પહોંચવાનું છે, તો આડાઅવળા રસ્તા પર ના ભટકવું, સીધા લક્ષ્ય પર રાખવું. જેમ અર્જુનની આંખવાળું એક્ઝામ્પલ હંમેશા લોકોને દેવામાં આવે છે કે ભાઈ, એનો ટાર્ગેટ હતું કે એને આંખને જ વીંધવાની હતી, તો એના આસપાસનું બીજા કોઈ એટમોસ્ફિયર કે આસપાસના કોઈ વાતાવરણની એને કોઈ પરવા નહોતી. એમ જે તમારો ગોલ તમારી સામે હોય અને આસપાસ ના ભટકો તો definitely you will be achieve.
Wonderful. So again, એ જ વાત છે કે પુરુષાર્થ મસ્ટ છે, એનો બીજો કોઈ પર્યાય નથી. અને બંને સ્ત્રીઓ જે આપણી આસપાસ છે, અત્યારે મંચ પર છે, મોનાબેન, આરતીબેન, આરતી જોશી, મોના થીબા, જોરદાર તાળીઓ થઈ જાય ફરી એકવાર આ બંને મહિલાઓ માટે કે જેમણે પોતાના પુરુષાર્થથી પ્રારબ્ધ મેળવ્યું છે અને સાબિત કરી બતાવ્યું છે કે કોઈ એક સ્ત્રી જો કંઈ ઈચ્છે છે તો કંઈ પણ મેળવવું અશક્ય નથી. Thank you very much બંનેને, આપ અમારી સાથે જોડાયા અત્યારે.
હું રિક્વેસ્ટ કરીશ કે આપ સ્ટેજ પર જ અ, રહો અને હું જનક સરને સ્ટેજ પર આવવા માટે રિક્વેસ્ટ કરીશ અને એમને એક નાનકડી ભેટ અમારા તરફથી. તો આ એ મહિલાઓ છે. શોબિઝ ઇન્ડસ્ટ્રી જનરલી આપણે બહારથી જોઈએ છે, અંદરથી એટલું જાણતા નથી, પણ મોનાબેન અને આરતીબેન, એમની કહાની એવી છે કે જો તમે આ ઇન્ડસ્ટ્રીમાં પાપા પગલી કરવા માંગતા હો તો તમારે કેવું ધ્યાન રાખવાનું છે અને તમારે શું કરવાનું છે, એ એમની સ્ટોરી જાણ્યા પછી તમને ખ્યાલ આવી ગયો હશે. તાળીઓના ગડગડાટથી આપણે તેમને સન્માનિત કરીએ.
ખૂબ ખૂબ આભાર. Thank you Janak sir, thank you Aartiben, Monaben અને પૂજા, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Co-powered by Blaze Granito, हर घर की पहचान। वसंत मसाले ऐसे, प्यार तो होना ही था। Lakshmi Tuvar Dal, Secret Offer, Healthy Good, in association with Steam House, Centralized Steam and Gas Solutions for Industries.